મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં, જેમાં આપણે આધાર કાર્ડ વિશે જાણકારી મેળવીશું. આધાર કાર્ડ પર નામ અને જન્મ તારીખ, ત્યારબાદ એડ્રેસ અને એનું જે ઝેન્ડર છે એ કેટલી વખત ચેન્જ કરી શકાય તેની આજે આપણે ચર્ચા કરવાની છીએ. આધાર કાર્ડથી આપણે સૌ કોઈ જે છે અવગત છીએ, તેના વિશે જાણીએ છીએ, જે આપણા સરકારી કામકાજમાં અગત્યનો દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડમાં કુલ બાર અંકનો નંબર હોય છે. હવે આધાર કાર્ડનો ઉપયોગ બેંક ખાતું ખોલવું, પાસપોર્ટ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ અગત્યનો દસ્તાવેજ માનવામાં આવે છે. આધાર કાર્ડ પર સામાન્ય રીતે વ્યક્તિનું નામ, જન્મ તારીખ, મોબાઈલ નંબર, સરનામું વગેરે અપડેટ કરવામાં આવે છે. ત્યારે Unique Identification of Authority of India એટલે કે યુઆઈડીએઆઈએ કેટલી વાર આ માહિતી અપડેટ કરી શકાય તેની ગાઈડલાઇન જારી કરી છે. યુઆઈડીએઆઈ અનુસાર આધાર કાર્ડ ધારક તેના જીવન કાળમાં માત્ર બે વાર જ, એટલે કે બે વખત જ આધાર ડેટામાં તેનું નામ બદલી શકે છે. કોઈ પણ વ્યક્તિ તેના આધાર કાર્ડમાં માત્ર એક જ વાર જન્મ તારીખ અપડેટ કરી શકે છે. આધાર કાર્ડમાં માત્ર એક જ વાર તમે જેન્ડર અપડેટ કરી શકો છો. બીજી તરફ આધાર કાર્ડમાં રહેઠાણનું સરનામું અપડેટ કરવા માટે કોઈ પ્રકારની મર્યાદા નથી. તમે બદલી શકો છો એને એકથી વધુ વાર. કોઈ પણ વ્યક્તિ જો આધાર કાર્ડમાં ફોટો અપડેટ કરવો હોય તો તેના માટે કોઈ મર્યાદા નથી, પરંતુ ફોટોગ્રાફ અને ફિંગરપ્રિન્ટ જેવા બાયોમેટ્રિક્સ અપડેટ્સ ઓનલાઈન બદલી શકાતા નથી. મિત્રો, તો આપણે જાણી ચૂક્યા છીએ કે કેટલી એની મર્યાદા છે. તો જ્યારે પણ આપણે અપડેટ કરાવીએ તો સાવચેતી રાખીએ સ્પેલિંગમાં અને ચેક કરીશું એને. જ્યારે પણ આધાર સેન્ટરમાં જઈશું ત્યારે એને ચેક કરવામાં આવશે, તેથી વધારે પ્રોબ્લેમ આવી શકે નહીં. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ્સ કરો, શેર કરો અને લાઈક કરો. ધન્યવાદ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टीपी टीपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।